લીંબુડી ને જામફળી કેટલા સારું છે ભાઈ?
मैं नहीं बताऊंगा।
બુધવારી મસ્ત બધી છે.
समझ रहे हो?
ટ્રાફિક પર ઠાવકો છે આજે મિત્રો. નવા શર્ટ છે. આવો યુટ્યુબર હોય આ જૂના લુગડા મફતના ખારે ખાવા માંડે છે આપણે. દસ રૂપિયામાં હે ને તમે દસ દી પહેરો ને તોય વસૂલ થઈ જાય મિત્રો. તો બધા મિત્રોને જય માતાજીને, કેમ છો બધા મજામાં? તો આજનો વિડીયો આપણે કરી દઈએ ચાલુ. આજે હે ને આપણે રાવલની બુધવારી ભાગી નીકળ્યા. ચોમાસાની કેવી રાવલની બુધવારી હોય છે તો આપણે જોઈ લઈએ. ચાલો મિત્રો, અમે પૂગી ગયા રાવલની બુધવારીમાં. હવે હે ને ઝાડવાના ભાવ પૂછીએ તો હાલો પૂછવા જઈએ આપણે ઝાડવાનો ભાવ. ત્યાં નવા નવા આંબાના રોપ આવી ગયા છે, આવી ગયા છે રોપ. બાકી સિકોડી, લીંબુડી, જામફળી સીધો લોપ લેવા આવી ગયા છે. કેટલાનો એક આંબો છે? ત્રણસો નો. તો ત્રણસો રૂપિયાનો મિત્રો હે રોપ. તો હાલ અગાડી આપણે જઈએ તો તો અગાડી ભાગી નીકળે આપણે મિત્રો. તો હવે જઈએ ક્યાંક અગાડી. તો આપણે અહીં કાર્ડ ટ્રાન્સફર કરે છે તો આપણે અગાડી ભાગી નીકળ્યા. હવે જ્યાં પણ એક બોલેરો હોય તો ઝાડવા વેચે છે તો એ પણ. તો મિત્રો આ કાં ખોભાના ઝાડવા છે એનો ભાવ પૂછીએ આપણે. તો આ કેટલા સારું છે ભાઈ?
मैं नहीं बताऊंगा।
ફોનમાં વાત કરે છે, કાંઈક બીજી છે થોડાક. તો આપણે ઝાડવાનો ભાવ પછી પૂગી પૂછ્યું,
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
થોડુંક ભૂલાઈ ગયું. તો તો આપણે અગાડી ભાગી નીકળ્યા હવે.
Sorry sorry.
તો મિત્રો આજે આ ક્યાં ક્યાં રખડાવે છે મને એ તો મને મને નથી ખબર મિત્રો. કાયદેસર આપણે રખડવા જઈએ અહીં બુધવારે, બીજું કાંઈ કામ હજ નહીં, આપણે કાંઈ લેવાનું તો હ નહીં.
समझ रहे हो? समझ रहे हो आप?
તો આપણે ચાલો રખડીએ. તો જો તો ગારો છે, વરસાદ ન આવે ને તો આજે સારું, નકર ભીંજાઈ જા હું. આપણે મિત્રો આજે ઘણી બધી ટ્રાફિક છે, આજ બહુ ટ્રાફિક છે ઘરની. ઠંડાના આવા ચોમાસાના રસ પીએ છે.
क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
બહુ મિત્રો ટ્રાફિક છે હો. તે નિશાળિયા માટે ઠેલાને પણ મળે છે, તો તમને ઠેલાનો ભાવ પણ પૂછીને બતાવે.
मैं तो कुछ और ही समझ रहा था।
અને આ ફોનમાં વાત કરવા આવ્યો કે હું મિત્રો આવ્યો છે જો. તો ગારો જો મિત્રો પડ્યો છે, નકરો ગારો જ ઉડે છે મિત્રો, ગારાનો રખડે છે મિત્રો આ. અને આ ક્યાં આપણે લઈ આવ્યો હતા? આવા રસ્તામાં, આવા રસ્તામાં લઈ આવ્યો આપણે. પાણી પાણી થઈ ગયું. આજ છે પારવી થોડીક બુતરી છે, નકર તો અહીંયા હોય જ્યાં અહીંયા કાગળ ઢાંકી દીધા છે મિત્રો, કાગળ ઢાંકી દીધા અહીં.
એક જેસીબી જાય ને જોતા બુધવારીમાં. તો મિત્રો આમ અગાડી તો બહુ ટ્રાફિક જામ છે હો, બહુ ટ્રાફિક છે જોતા, આટલો બધો ટ્રાફિક હોય છે રાવલની બુધવારીમાં. ઘણા બહુ ટ્રાફિક છે. સત્તરિયું જઈ લાજફરા મસ્ત બધી બુધવારી
Sorry sorry sorry.
બુધવારી બુધવારી મસ્ત બધી છે
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
મિત્રો. તો થોડીક આપણે મજા આવે છે
तू समझा?
મિત્રો. તો બહુ ગળદી છે હો મિત્રો. મીઠી મીઠી ખારેક બારિયાધારના પ્રતાપને જાય છે. તો આપણે ક્યાંક ઉષા ચડી જાય મંદિર ઉપર. તમને જો કવડી બુધવારી છે ને એ આખી ત્યાંથી દેખાય છે તમને બુધવારી. અહીં કપડાને ખરીદે છે મિત્રો. જ્યાં ફેરાને જડે છે ટી શર્ટને. હાલ જાય અગાડી આમ હરણા વેચવા માંડ્યા છે. બધા લોકો ખરીદે છે કાંઈક ને કાંઈક વસ્તુ. તો આપણે કાંઈ ખરીદવું જ નથી આજે, કાંઈ કાંઈ લેવાનું જ નથી આપણે કાંઈ. જો તો મિત્રો ગારો તો જો પડ્યો છે, આ ગારો જ છે હો, નીકળ્યો ગારો જ છે. દોઢસોના બબે શર્ટ જડે છે મિત્રો. અહીં નવા છે દોઢસોના. હાલ મારે જ નથી લેવું. જ્યાં શર્ટ માપે છે ભાઈ. ગારો જોતા ગારો બહુ ગારો છે આ બાજુ. ટ્રાફિક પર ઠાવકો છે આજે મિત્રો, બહુ ગરદી છે આજે. આપણે અગાડી જઈએ હવે. આજે આ ઘુમરા જ ફેરાયા રાખીએ આપણે તો. આમાં જાવું ક્યાં આપણે જોતા ગરદી. હાલ હાલ ક્યાંક અગાડી હાલ, બહુ ગરદી છે. આમાં ગટર છે જોતા, આ ગટર તો જો વડી. હાલ આમ જાય ક્યાંક તો. બસોમાં નવા શર્ટ આવી ગયા મિત્રો, બસોમાં નવા શર્ટ જોઈ લઈએ તો હાલો આપણે. જો આ રહ્યા મિત્રો બસોના નવા શર્ટ છે. તો એ આ જો આમાં જ જૂના જ ગોતે છે મિત્રો.
લઈ લ્યો ભાઈ, સો રૂપિયામાં ત્રણ શર્ટ લઈ લ્યો.
સો રૂપિયામાં ત્રણ શર્ટ એટલે એક કેટલાનો થયો કરો તો હિસાબ.
नहीं।
પાંત્રીસ રૂપિયાનો એક લેવો તારે સો રૂપિયા. મારે મલક લુગડા હે, કામ કરવા.
બહુ બુધવારીની લાઈન જામી છે હો મિત્રો. જોઈલા આ ગુજરી એટલે ગુજરી, અમારે રાવલની
मजा आया।
ખોટા વખાણ નથી કરતો, કેમ કાંઈ ચડાવવા મળે છે મિત્રો.
कैसी अपमानजनक बातें कर रहा है लड़का ये।
આ વળી ક્યાં જાય? આજે આ રખડાય જ રાખીએ અહીં આપણે, ક્યાં રખડાવે આપણે. આજ નવા લુગડા પહેર્યા છે ને તે આપણે હરમ નહીં આવે,
आ, प्यारी समझ गई।
નકર જૂના લુગડામાં છે ને હરમ આવે આપણે થોડીક કે હા આવો યુટ્યુબર હોય આ જૂના લુગડા પહેર્યા. મિત્રો અમે હેઠો જોવું પડે મારે, કેમ કે ગારો જ હેઠો પડ્યો છે મિત્રો, ગારો. ચૂડિયું અસલ બધું છે અને વચ્ચીમાં પર જાય છે આ મિત્રો. તો આ મિત્રો વચ્ચીમાં પર આવી ગયો છે. આમો જોવા જઈ લો, હા જો જઈ લો, મોટકીનો થાય છે મિત્રો.
गजब बेइज्जती है।
ના અગરબત્તી યારો મિત્રો, મફતમાં ખારે ખાવા માંડ્યો છે આપણે, મફતમાં ખારે ખાવા માંડ્યો આપણે મિત્રો. ડુંગળી ને બટેટા ને ઓઠણા મળે ને મિત્રો, આમાં બટર ને પડ્યા છે મિત્રો. આ વચ્ચેમાં કરવા માંડ્યા વેપાર, જોઈલા ગાડીઓ રમકડા ને વેચવા માંડ્યા. આપણે બુધવારીમાં તો આજે ત્યાં સંપલ પર સસ્તા મળે છે મિત્રો. અહીં ખાલી સો રૂપિયાના હોય સંપલ, ખાલી સો રૂપિયાના, એકદમ નવા નવા મિત્રો, નવા નવા સંપલ. તો આજ લઈ લે. આ દસ નંબર મિત્રો હે સંપલ, તો આપણે આજ લેવી લેવાના છે. કે દસ રૂપિયામાં હે ને તમે દસ દી પહેરો ને તોય વસૂલ થઈ જાય મિત્રો. તો આપણે હારામાં હારી જોડી એક સેન્ડલની લઈ લઈએ તો આજે સંપલ ન ગમે આપણે, કેમ કે મિત્રો તૂટી જાય દસ દીમાં. કેમ કરશું વસૂલ લે ને તો આપણે કોલગેટ ને મળે. દાંતીઓ લઈ લો એક.
नहीं।
દાંતીઓ કેટલા વાળો હે?
मैं नहीं बताऊंगा।
આવો કાંઈક લઈ લઉં નહીં નવી ડિઝાઇન.
नहीं।
તો મિત્રો અહીં છે ને ઝાડ પણ મળે છે, જો નાડા નાડા એકદમ મજબૂત હો. આ કેટલા વાળો નાડો હોય જો, નાડા વેચે છે મિત્રો. શું ભાવ હતો? સો રૂપિયા ખોભાનો છે ને ખાલી.
नहीं।
વિડીયો ગમે હોય તો લાઈક ને શેર કરી નાખજો. બાકી તો આજના વિડીયોમાં બસ આટલું કઈ.